સુરત શહેરમાં પીરછડી રોડ, ભોયસરી તેમજ ઇન્દરપુરા ગધેવાન વિસ્તારની અંદર ભગવાન ગુગાવીનું ભવ્ય મંદિરમાં 3.5 દિવસના મહિમાની ઉજવણી છડી સજાવીને કરવામાં આવી રહી છે. ત્યારે G 24 News ચેનલની ટીમે આ બંને વિસ્તારની મુલાકાત લીધી હતી, જેમાં હજારોની સંખ્યામાં છડીના દર્શન કરવા માટે ભાવિકો ઉમટી પડ્યા હતા. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, આજે ગોકુળ આઠમ છે. ખાસ કરીને G 24 News ચેનલની ટીમ હરિપુરા પીરછડી રોડ પરના ભોંયસરીની અંદર છે. અહીંયા આપ જોઈ રહ્યા છો કે સુંદર મજાની અહીંયા છડી, એટલે કે આવતીકાલે નોમ છે, છડી નોમના દર્શન લોકો થયા છે. ત્યારે અહીંયા અવનવા કરતબ પણ દેખાતા હતા. આવો આપણે મળીએ અહીંના જે વરિષ્ઠ નાગરિક છે તેમને. જી નમસ્કાર, આપનું નામ?
હેમંતભાઈ પૂનમચંદ છોવાલા.
શું કહેવા માંગો છો છડી નોમ બાબતે?
છડીનોમ માટે સાતમ આઠમ નોમ દસમનું ઘણું મહત્ત્વ છે. સાક્ષાત ગોગારાવ દાદા આવે છે અને પ્રસન્ન થાય છે.
કેટલા લોકો ત્યાં ઉપસ્થિત હશે?
ઉપસ્થિત હજારો માણસમાં લાખો માણસ.
ગુગાવીર ભગવાનનું મંદિરનો મહિમા કેવો છે?
મહિમા સરસ છે, ઉત્સાહ છે, ઉમંગ છે.
આ ફેલને શું કહેવા માંગો છો?
જી નમસ્કાર સર, આપણે આ મહિમા આપણે વર્ષો વર્ષથી ઉજવવામાં આવે છે હરિપુરા પીરછડી રોડ પર, અને આ કાર્યક્રમ વર્ષો વર્ષથી ચાલુ આવેલ છે ને આનો મહિમા ખૂબ જ સરસ છે અને આગળ આવતા વર્ષથી પણ ચાલુ રહેશે.
કેટલા દિવસ પહેલા તૈયારી ચાલતી હતી?
લગભગ 2 મહિનાથી તૈયારી ચાલુ છે અમારી છડીનોમની.
જી આપનું નામ?
નિરાલી અમિત છોવાલા.
શું કહેવા માંગો છો?
આ છડીનો તહેવાર છે ગોગારાવ મહારાજનો. આ મંદિર અમે નવું બનાવ્યું, પહેલાં જૂનું હતું અને ભગવાનની દયાથી આજે આટલું મોટું મંદિર બની ગયું છે અને બધાની શ્રદ્ધા અને મનોકામનાથી આ મંદિરનું એકદમ સુંદર પ્રોગ્રામ થાય છે અને આવતા જ કાર્યક્રમો થતા, આવા જ કાર્યક્રમો થતા રહેશે અને બધાની મનોકામના પૂર્ણ થશે.
મિત્રો, આ હતા હરિપુરા પીરછડી રોડના ભક્તજનો, ખૂબ જ ખુશી છે. આવો બીજી જગ્યાએ હવે જે છડીનું આયોજન થયું છે તેમાં આપણે મળીએ. નમસ્કાર દર્શક મિત્રો, હવે G 24 News ચેનલની ટીમ આવી છે ઇન્દરપુરા ગધેવાન વિસ્તારની અંદર. અહીંયા ગુગાવીર ભગવાનનો મહિમા અપરંપાર છે. ચારો તરફનો જય જયકાર થઈ રહ્યો છે. 3.5 દિવસનો મહિમા છે. અહીંયા જે ભક્તજનો છે, ખૂબ જ સુંદર મજાની આ 14 ફૂટથી પણ વધુની મોટી આ છડી બનાવવામાં આવી છે. અહીંયા ભક્તજનો છે, આપણે તેમને મળીએ. આપનું નામ?
રણજીત પટેલ.
રણજીતભાઈ, આ કેટલા ફૂટની છે?
આ 14 ફૂટની છે.
અને હજી એની અંદર પેલો જે સ્તંભ છે
એના અંદર અમારા વાંસ જશે હજુ અને કમસે કમ 22થી 25 ફૂટ હાઈટ થશે.
ના, એક વ્યક્તિ એકલા ઉપર છે કે બે ત્રણ વ્યક્તિ?
જ્યારે નમે છે ત્યારે 100 માણસ એને હાથ લગાવે છે અને એને ઉઠાવીએ છે ત્યારે એક જ વ્યક્તિ કમર પર પેટના ભાગે ઉચકીને ચાલે છે.
સાક્ષાત્કાર થાય છે.
સાત સાત ચમત્કાર છે કે જે એમનો હાથ છે અમારા ઉપર, વાલ્મીકી સમાજ પર, કે આટલો વજન, આટલો વેટ અમે લઈને એમને ચાલી શકીએ છીએ.
આપનું નામ?
અજયભાઈ સોલંકી.
હા જી ભાઈ, શું કહેવા માંગો?
હું એમ કહેવા માગું છું કે છેલ્લા 2 વર્ષ દરમિયાન કોરોના કાળમાં જે આપણો હતો અને અમારો જે ઉત્સવ ન ઉજવાતો હતો, એને આ વર્ષે ગુગાવીર મહારાજની કૃપાથી, અસીમ કૃપાથી અમે ધામધૂમપૂર્વક આ વર્ષ એનું ઉજવણું કરી રહ્યા છે. આઠમ નોમ દસમ અમારા વાલ્મીકી સમાજ માટે અત્યારે અગત્યનો દિવસ છે અને અમે ગુગાવીર મહારાજની ધામધૂમથી પાર પૂજા કરીએ છીએ અને ગલેમંડી સુધી એમનું સરઘસ લઈ જઈએ છીએ, પાછું લાવીએ છીએ.
પ્રવીણભાઈ પટેલ.
હા પ્રવીણભાઈ, શું કહેવા માંગો છો?
મેં એમ કહેવા માગું છું કે આ અમારો તહેવાર છે, અમારા વાલ્મીકી સમાજનો તહેવાર છે અને એ તહેવારમાં દરેક કોમના દરેક ભક્તજનો અહીંયા આવે છે અને એવી માનતા છે કે કોઈ બી છોકરાઓ એમને કોઈ બી તકલીફ હોય અને અહીંયા આવે ને એને પીછી મારે કે દોરો લે છે તો એને સારું થઈ જાય એવી અમારી એમની એ છે કૃપા છે અમારા ઈષ્ટદેવ શ્રી ગુગાવીરજી મહારાજની. અને આજે 400-500 વર્ષ પુરાણો અમારો આ ઇતિહાસ છે. આ એક છડી નંબર 1 કે જે જૂનું કે અહીંયા જે અમારા ઈષ્ટદેવ ગુગાજી મહારાજ અહીંયા એ લોકોએ સમાધિ લીધી છે અને અહીંયાથી પ્રગટ થયા છે અને અહીંયાથી જ અમારા આ છડી લઈને બીજી છડીઓ પર જે મંદિરો છે ત્યાં દિવાલીઓ સ્થાપના કરવામાં આવી છે. અને આ એક છડીનું મંદિર અમે ઐતિહાસિક મંદિર છે સુરત છે, આ ગુજરાતમાં, આ સુરત શહેરમાં.
કે આપનું નામ?
મણિબેન બાબુભાઈ.
મણિબેન, કેટલી ઉંમર તમારી?
મારા છોકરાને કહું 92.
92 વર્ષની ઉંમરે પણ અડીખમ છો અને આ સતત છડીના દર્શન કરી રહ્યા છો, શું કહો છો?
છડીની જે મને મળે જે પ્રમાણે મેં સેવા કરું છું દીકરા, બસ.
મિત્રો, આ કહે છે કે સુરતનો સૌ પ્રથમ આ છડીનોમનું, એટલે કે કહેવાય છે છડીનોમનું, એટલે આવતીકાલે છે આઠમથી 3.5 દિવસનો ગુગાવીર ભગવાનનો મહિમા છે. ત્યારે સૌપ્રથમ આપણે પહેલાં દર્શન કર્યા હતા પીરછડી રોડ પરના ભોંયસરીના. અત્યારે ઇન્દરપુરા ગધેવાન વિસ્તારની અંદર પણ અહીંયા ખૂબ જ સુંદર મજાનું મોટું 3 માળનું મંદિર બનાવ્યું છે. ચારો તરફ અત્યારે ખુશી છે, સામેની તરફ મુંબઈનું ઓર્કેસ્ટ્રા પર છે અને આ બાજુ મસ્ત મોટી છડી છે. ગુગાવીર ભગવાનનો આ મહિમા અપરંપાર છે. G24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.